નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ ફતેપુરામાં અગ્રસેન જન્મ જયંતિ નિમિત્તે અગ્રવાલ સમાજ દ્વારા શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા લક્ષ્મીનારાયણ મંદિરેથી કાઢવામાં આવી હતી અને ફતેપુરા મેઇન બજારથી લઈને હોળી ચકલા પાટલા પ્લોટથી નીકળી અને લક્ષ્મીનારાયણ મંદિરે વિસર્જન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રા દરમિયાન ફતેપુરા અગ્રવાલ સમાજના દરેક વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખી શોભાયાત્રામાં જોડાયા હતા. બહેનો તેમજ બાળકો પણ જોડાયા હતા. બહેનો દ્વારા શોભાયાત્રામાં રાસ ગરબા, દાંડિયા વગેરે સમી અને આનંદ માણ્યો હતો. શોભાયાત્રાનો વિસર્જન કર્યા પછી સમાજ દ્વારા પ્રસાદ નિમિત્તે જમણનો પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો. સર્વ સમાજના ભાઈઓએ લાભ લીધો હતો. મહારાજા અગ્રસેન ભારતીય ઉત્તરાખંડ ભારત દેશના ઉત્તર ભાગમાં વસેલા મોટા ભાગે વ્યાખ્યાઓ વ્યવસાય કરી અગ્રવાલ જ્ઞાતિના લોકોએ કુળ પિતા છે. એમના જન્મ પ્રતાપનગર રાજસ્થાન ખાતે સૂર્યવંશી ક્ષત્રિય રાજા વલ્લભ ઘરે થયો હતો. તેઓ રાજા વલ્લભના ઘરે થયો હતો અને રાજા ધનપાલની છઠ્ઠી પેઢી થઈ ગઈ હતી. પોતાના પિતા જે જ્યેષ્ઠ એટલે કે સૌથી મોટા સંતાન હતા. એમના સમયે 5000 વર્ષ કરતાં પણ વધારે પહેલયાન મનાવવામાં આવ્યો હતો. મહારાજા અગ્રસેન અગ્રહો 10 કિલોમીટર ખાતે પોતાની રાજધાની બનાવી હતી. વર્તમાન સમયમાં આવી અગ્રવાલોની કુળદેવી લક્ષ્મી માતાનું ખૂબ જ સુંદર મંદિર બનાવવામાં આવે છે. અગ્રવાલોનું શક્તિપીઠ કહેવામાં આવે છે. મહારાજા અગ્રસેન સમાજવાદના અગ્રદૂત કહેવામાં આવે છે. દરેક વ્યક્તિ સહાય કરવા માટે નગર પ્રત્યેક નિવાસીએ 1 રૂપિયો તથા એક ઈંટ તો આપશે, જેનાથી આસાનીથી એના માટે નિવાસસ્થાનનો પ્રબંધ થઈ જાય. અગ્રસેન વિવાહ રાજા નાગરાજની પુત્રી માધવી સાથે થયો હતો. એમના 18 પુત્રો થયા હતા, જેમના નામ પરથી વર્તમાન સમયના અગ્રવાલોના 18 ગોત્ર ગણવામાં આવે છે. રિપોર્ટ પ્રવીણ જયસ્વાલ, ફતેપુર. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો like, share, bell icon, comment અને સબસ્ક્રાઈબ કરો.